શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અમારા વહાલા વૈષ્ણવો, હવે આપણે સુદર્શન કવચ નામનો પાઠ સાંભળીએ. બોલો ભગવાન વાસુદેવ કૃષ્ણની જય. શ્રીમદ વલ્લભાચાર્યે વૈષ્ણવોની રક્ષા માટે યોજેલો સુદર્શન કવચ નામનો મહામંત્ર વૈષ્ણવોનો પરમ હિતકારી છે. જેમ ઉત્તરાના ગર્ભનો અશ્વત્થામાએ છોડેલા બ્રહ્માસ્ત્રથી બચાવ થયો હતો, તેમ મંત્રને ચક્રાકારે લખવાથી અને તે વાંચીને હૃદયમાં ધારણ કરવાથી દરેક વ્યાધિનો નાશ થાય છે. એવી જ રીતે મંત્રનો જપ કરવાથી ભક્તોનો ભય દૂર થાય છે અને દુષ્ટોનો નાશ થાય છે. પ્રભુ વૈષ્ણવોના હિતાર્થે સુદર્શન ચક્ર ધારણ કરે છે. એ પરબ્રહ્મ એવા પરમાત્મા વનમાળા ધારણ કરી હાથમાં ગદા તથા સુદર્શન ચક્ર લઈને ભક્તોનું રક્ષણ કરે છે. પ્રભુ તો કરોડો કામદેવ જેવા સુંદર ગોપીઓના પ્રાણાધાર, પ્રાણવલ્લભ, કૃપાળુ અને ભક્તોના રક્ષણ માટે ગોવર્ધન ધારણ કરી ઇન્દ્રના ગર્વનું ખંડન કરનારા છે. પ્રભુ તો દાવાનળમાંથી ગોવાળોને બચાવી લેનારા, ગોપીઓના નાશ કરનારા, ગોપાળ ઇન્દ્રિયોના સ્વામી અને ગાયો પ્રત્યે પ્રેમ ભાવ રાખનારા તથા ગોપ કન્યાઓથી પ્રસન્ન રહેવાવાળા છે. આપ વ્રજ મંડળને પ્રકાશ આપનારા, જમનાજીના હૃદયમાં વસવાવાળા, ગોપીઓના આનંદ માટે રક્ષણ માંગનારા અને તેમના દુઃખોના હરનારા છે. અજની કુંજોમાં વિહાર કરવાવાળા અને વેણુના નાદથી ગાયો અને ગોપીઓને મોહ પમાડનારા પ્રભુ, અમને દર્શન આપો. કામકળામાં નિપુણ અને કામથી કામિનીઓની વિહવળ કરનાર કામદેવસમાં મથુરાના નાથ મકરધ્વજ માધવ છો. લક્ષ્મીજીના હૃદયમાં વાસ કરનાર, સદગતિ આપવાવાળા એવા શ્રી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાઓ. સંસારમાં સર્વ દુઃખોને હરનારા, દુષ્ટ રાક્ષસોનો નાશ કરનારા શ્રી નરસિંહ ભગવાન મહાવિષ્ણુ કમળપતિ, અમને બુદ્ધિ આપો. આપ નિત્ય સત ચિત આનંદમય પૂર્ણ બ્રહ્મ યુગ યુગથી ચાલી આવેલા કરોડો સૂર્યો જેટલા પ્રકાશવાન અને કરોડો લીલા કરનારા છો. કમળ જેવા નેત્રવાળા, ભક્તોની ઈચ્છા પરિપૂર્ણ કરનારા, ભક્તોના પ્યારા એવા શ્રી કૃષ્ણને હું હૃદયમાં ધારણ કરું છું. મુખમાં એનો જાપ જપું છું, કાનથી એનું શ્રવણ કરું છું અને શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ એ હૃદયમાં અહર્નિશ સાંભળું છું.
કાળ, મૃત્યુ, યમ, યમદૂત, ભૂત, પ્રેત વગેરે જેમ નામથી ડરે છે એવા શ્રી કૃષ્ણને હું જગતભરમાં વ્યાપેલા નિરખું છું. મહાપ્રતાપી, મહાન વિભૂતિ, વજ્રદેહી, વજ્ર કાયાવાળા, વજ્ર નખવાળા, વજ્ર બાહુવાળા, વજ્ર સમાન દાંતવાળા, વજ્ર એવા શ્રી ભગવાનને હું નમસ્કાર કરું છું. આપ પ્રલય કાળમાં અગ્નિનું રૂપ લઈ ભયંકર બનીને રૌદ્ર રૂપ ધારણ કરવાવાળા, પછી ભદ્ર અવતાર સ્વરૂપ ધારણ કરી સૌમ્ય બનીને પૂર્ણ પરબ્રહ્મ, ઋષિ મુનિઓને વંદન કરવા યોગ્ય શંકર ભગવાનનું ત્રિશૂળ, બ્રહ્મદંડ, કાળદંડ, કાળપાશ વગેરે યમદેવના અઘોર વસ્ત્રોનું નિવારણ કરવાવાળા છો. પરિવિધ એટલે મારણ, મોહન, ઉચ્ચાટન આદિ ભય દૂર કરવાવાળા, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદને સિદ્ધ કરવાવાળા, નિરાહાર વાયુ સમાન વેગવાળા એવા શ્રી બાળકૃષ્ણ સ્થળમાં, જળમાં અને અગ્નિમાં રક્ષણ કરનારા છો. હે મહાપ્રભુ, સર્વ શત્રુઓનું છેદન કરનારા આપ મારા શત્રુઓનો નાશ કરી મારા કલ્યાણથી સજીવન પર્વત લઈને નિર્ભય કરનાર, સ્થળ, જળ અને અગ્નિનું શમન કરનાર, ડાકિણી શાકિણીનો વિધ્વંસ કરનાર, પોતાની મહાપ્રતાપી લીલાઓનું દર્શન કરાવનાર છો. હે નિષ્કલંક નંદકુમાર, આપ ભક્તોને નિષ્કલંક કરનાર, બટુક બ્રહ્મચારી કુંજમાં વિહાર કરવાવાળા, ભક્તોના સ્નેહી, દુષ્ટ વિરોધી જનોને મૂંઢ બનાવનાર, પાપી ગ્રહો અને પાપ કર્મના છેદન કરનાર અને કંટક રૂપી શત્રુઓનું તાંડન કરનાર છો. મારા દુશ્મનોનો સંહાર કરી મારી સર્વત્ર રક્ષા કરો. હે મહાપુરુષ, ગ્રહમંડલ, ભૂતમંડલ, પ્રેતમંડલ અને જીવોને ત્રાસ આપનાર પિશાચ મંડલનું ઉચ્ચાટન કરો. આંતરિક મહેશ્વર, વૈષ્ણવ, બ્રહ્માદિ વિષમ ટાઢીઓ, વાયુ, કફ એકાંતરો, બે એકાંતરો, તરિયો, ચોથિયો, પાક્ષિક, માસિક, છ માસિક અને વાર્ષિક તાવ વગેરેથી રક્ષા કરો. હે પ્રભુ, આપ મહાબળવાન, મહાન પરાક્રમી, દુઃખોનું નિવારણ કરવાવાળા, ભક્તોની કલ્પના પૂર્ણ કરનારા, કલ્પવૃક્ષ સમાન એટલે કે દેવલોકના વૃક્ષ જેવા, દુષ્ટ દુશ્મનોના ખોટા મનોરથોને રોકનારા છે. હે કૃષ્ણ, હે ગોવિંદ, હે ગોપીજન વલ્લભ, અમે આપને પ્રેમથી વંદન કરીએ છીએ. પ્રભુ, આપ મારા વિરોધી પિશાચ, રાક્ષસ તથા હૃદય રોગ જેવા વિકટ રોગ અને પૃથ્વી પર વિચરનાર ડાકિણી શાકિણીથી રક્ષણ કરનારા છો.
હે પ્રભુ, નાટક, ચેતક તથા ખરાબ સ્વપ્નો ન જોઈ શકાય તેમજ અકાળ મૃત્યુ અને શોક ન પ્રાપ્ત થાય એમ કરો. હે ગોપીજનોની પ્રિય એવા કૃષ્ણ પ્રભુ, મારા વિઘ્નોનો નાશ કરો અને દાવાનળ, ચોર આદિ ભયો તેમજ યુદ્ધ અને રાજસંકટના ભયથી મારું રક્ષણ કરો. સર્પ, વાઘ વગેરે ભયંકર પ્રાણીઓ તેમજ શત્રુઓ, ગ્રહની પીડા તથા સંસારની ઉપાધિનો નાશ કરો. સંગ્રામમાં તેમજ રાજ દરબારમાં વિજય આપવાવાળા સુદર્શન કવચના આ શ્લોકો ચક્રાકાર યંત્રમાં લખીને પોતાની પાસે રાખવાથી તમામ પ્રકારના ભયથી મુક્ત થવાય છે. વિષ્ણુના ભક્તોએ આ યંત્રનો શ્રદ્ધાપૂર્વક હંમેશા પાઠ કરવાથી વંશની વૃદ્ધિ થાય છે તેમજ સાંભળનારને પણ ફળ મળે છે. જય મંગળ કરવાવાળા આ સુદર્શન કવચનો હંમેશા પાઠ કરવાથી તમામ દુઃખો જેવા કે અંગના દર્દો, આંખના દર્દો, પેટના દર્દો, હરસનું, કમરનું દુઃખ, કાખનું દુઃખ મટે છે. સાથળનું દુખવું, હાથ દુખવા, પગ દુખવા, વાયુથી થતા શૂળ, છાતીનું શૂળ વગેરે નિર્મૂળ થાય છે. દાનવ, દૈત્ય, કામણ, ટંપણ, મંત્રજંત્ર, બ્રહ્મ રાક્ષસનો ભય રહેતો નથી. હળાહળ ઝેર, અનંત, વાસુકી, તક્ષક, કકોર્ટક, કાલીનાગ એ પાંચ કુળના નાગના રોગ, ઝેરથી પણ સ્થળ રોગ, જળ રોગ અને નાગપાશ વગેરેથી રક્ષણ કરે છે. હે કૃષ્ણ પ્રભુ, હું તારે શરણે છું. આ સુદર્શન કવચ વૈષ્ણવના હિતને માટે શ્રી વલ્લભાચાર્યે રચેલું છે. જે આ સુદર્શન કવચ નામનો પાઠ નિત્ય શ્રવણ કરે છે તેના બધા રોગો જળમૂળથી નાશ પામે છે અને વૈકુંઠમાં સ્થાન મળે છે, એવું શ્રી વાસુદેવ કૃષ્ણ ભગવાને કહ્યું છે. ઇતિ શ્રી વલ્લભાચાર્ય સુદર્શન કવચ સંપૂર્ણમ. અમારા વહાલા વૈષ્ણવો બધાને મારા જય શ્રી કૃષ્ણ.